મીન મિત્રોથી સાવધાન. એક ઊંડા જંગલમાં મડોટ કાંટા નામનો એક સિંહ રહેતો હતો. તેના ત્રણ સ્વાર્થી મિત્રો હતા, એક શિયાળ, કાગડો અને એક વરુ. તેઓ સિંહ સાથે મૈત્રીપૂર્ણ થઈ ગયા હતા, કારણ કે તે જંગલનો રાજા હતો. તેઓ હંમેશા સિંહની સેવામાં હતા અને તેના સ્વાર્થી હેતુને પહોંચી વળવા માટે તેમની આજ્ઞાનું પાલન કરતા હતા. એકવાર એક ઊંટ ચરતી વખતે જંગલમાં વિખૂટું પડી ગયું અને ભટકી ગયું. તેણે પોતાનો રસ્તો કાઢવાનો ખૂબ પ્રયત્ન કર્યો, પરંતુ તે સફળ થઈ શક્યો નહીં. આ દરમિયાન સિંહના આ ત્રણેય મિત્રોએ મૂંઝાઈને ભટકતા સિંહને કહ્યું, તે આપણા જંગલમાંથી આવ્યો હોય એવું લાગતું નથી. શિયાળે તેના મિત્રોને કહ્યું, ચાલો આપણે તેને મારી નાખીએ અને ખાઈએ. ના, વરુએ કહ્યું, એ મોટું પ્રાણી છે, ચાલો જઈને આપણા રાજાને જાણ કરીએ. હા, સારો વિચાર છે, કાગડાએ કહ્યું. રાજાએ આવ્યા અને મારી નાખે તે પછી આપણે આપણા હિસ્સાનું માંસ મેળવી શકીએ છીએ. આ નક્કી કર્યા પછી ત્રણેય સિંહને મળવા ગયા. શિયાળે કહ્યું, મહારાજ, બીજા કોઈ જંગલનો એક ઊંટ તમારી પરવાનગી વિના તમારા રાજ્યમાં પ્રવેશ્યો છે. તેનું શરીર સ્વાદિષ્ટ માંસથી ભરેલું છે. તે આપણું શ્રેષ્ઠ ભોજન સાબિત થઈ શકે છે. ચાલો તેને મારી નાખીએ. પોતાના મિત્રોની સલાહ સાંભળીને સિંહ ગુસ્સામાં ગરજ્યો અને બોલ્યો, શું વાત કરો છો? ઊંટ તેની સલામતી ખાતર મારા રાજ્યમાં માંથી ચાલ્યો ગયો છે. આપણે તેને આશ્રય આપવો જોઈએ અને તેને મારવો જોઈએ નહીં. જા અને એને મારી પાસે લઈ આવ. સિંહના આ શબ્દો સાંભળી ત્રણેય ખૂબ જ નિરાશ થઈ ગયા, પણ તેઓ લાચાર બન્યા હતા. તેથી કોઈ વિકલ્પ ન હતો. તેઓ ઊંટ પાસે ગયા અને તેને મળવા અને તેની સાથે જમવા માગતા સિંહની ઈચ્છાઓ વિશે કહ્યું.
ઊંટ આ વિચિત્ર દરખાસ્ત જાણીને ભયંકર રીતે ડરી ગયો, એમ વિચારીને કે તેની છેલ્લી ક્ષણ આવી ગઈ છે અને ટૂંક સમયમાં જ જંગલના રાજા દ્વારા તેને મારી નાખવામાં આવશે. એણે પોતાના ભાગ્યની દયાથી આજીજી તેણે પોતાના ભાગ્યની દયાથી રાજીનામું આપી દીધું અને સિંહને તેની ગુફામાં જોવા ગયો. જો કે તેને જોઈને સિંહ ખૂબ જ ખુશ થઈ ગયો. તેણે તેની સાથે મીઠી મીઠી વાતો કરી અને જ્યાં સુધી તે ત્યાં જ રહે ત્યાં સુધી જંગલમાં બધી જ સલામતીની ખાતરી આપી. ઊંટને માત્ર આશ્ચર્ય થયું અને સિંહની વાત સાંભળીને તે ખૂબ જ ખુશ થઈ ગયો. તે શિયાળ, વરુ અને કાગડા સાથે રહેવા લાગ્યો. પરંતુ એકવાર ખરાબ નસીબ સિંહને ત્રાટક્યું. એક દિવસ જ્યારે તે તેના મિત્રો સાથે ખોરાકની શોધમાં હતો, ત્યારે તેણે એક વિશાળ હાથી સાથે ઝઘડો કર્યો. આ ઝઘડો એટલો ઉગ્ર હતો કે તેના ત્રણેય મિત્રો ગભરાઈને ઘટના સ્થળેથી ભાગી ગયા હતા. લડાઈમાં સિંહ ખરાબ રીતે ઘાયલ થયો હતો. જો કે તેણે હાથીને મારી નાખ્યો, પરંતુ તે પોતે તેના ખોરાકનો શિકાર કરવા અસમર્થ બની ગયો. દિવસે ને દિવસે તે ખાધા વગર જ જવું પડતું હતું. તેના મિત્રોને પણ દિવસો સુધી ભૂખે મરવું પડ્યું, કારણ કે તેઓ તેમના ખોરાક માટે સંપૂર્ણપણે સિંહના શિકાર પર નિર્ભર હતા. પણ ઊંટ ખુશીથી ચરતો રહ્યો. એક દિવસ ત્રણેય મિત્રો શિયાળ, વરુ અને કાગડો સિંહ પાસે આવ્યા અને કહ્યું, મહારાજ, તમે દિવસે ને દિવસે નબળા થઈ રહ્યા છો. અમે તમને આવી દયનીય સ્થિતિમાં જોઈ શકતા નથી. તું ઊંટને મારીને એને કેમ નથી ખાતો? ના, સિંહે ગર્જના કરી, એ અમારા મહેમાન છે. આપણે તેને મારી ન શકીએ. ભવિષ્યમાં મને આવા સૂચનો ન કરીશ. પરંતુ શિયાળ, વરુ અને કાગડો ઊંટ પર ખરાબ નજર નાખી તેઓ ફરી એકવાર સાથે મળ્યા અને ઊંટને મારવાની યોજના બનાવી. તેઓ ઊંટ પાસે ગયા અને કહ્યું, મારા વહાલા મિત્ર, તમે જાણો છો કે અમારા રાજા પાસે છેલ્લા ઘણા દિવસોથી ખાવા માટે કંઈ જ નથી. તેના ઘા અને શારીરિક નબળાઈને કારણે તે શિકાર પર જઈ શકતો નથી. આ સંજોગોમાં આપણા રાજાનો જીવ બચાવવા માટે પોતાનું બલિદાન આપવું એ આપણી ફરજ બની જાય છે. ચાલો આપણે આપણા રાજા પાસે જઈને અને તેના ખોરાક માટે આપણા શરીર અર્પણ કરીએ. નિર્દોષ ઊંટને તેમનું કાવતરું સમજાતું નહોતું. તેમણે ડોકું ધૂણાવ્યું અને એમની દરખાસ્તની તરફેણમાં સહમતિ આપી. ચારેય સિંહની અડ્ડે પહોંચ્યા. શિયાળે સિંહને કહ્યું, મહારાજ, આપણા શ્રેષ્ઠ પ્રયત્નો છતાં અમને કોઈ શિકાર મળી શક્યો નહીં. સૌપ્રથમ કાગડો આગળ આવ્યો અને ઉમદા હેતુ માટે પોતાને અર્પણ કર્યું. તો મને તમે ખાઈ શકો છો અને તમારી ભૂખ શાંત કરી શકો છો. કાગડાએ સિંહને કહ્યું. તમારું શરીર ખૂબ નાનું છે, શિયાળે કહ્યું. રાજા, તમે ખાઈને પોતાની ભૂખ કેવી રીતે શાંત કરી શકે? શિયાળે સિંહને ભોજન માટે પોતાનું શરીર અર્પણ કર્યું. તેણે કહ્યું, મહારાજ, હું
તમારું ભોજન બનવા તૈયાર છું. ત્યારે વરુ આગળ આવી અને વરુએ કહ્યું કે મહારાજ, હું તમને મારું શરીર પીરસું છું, મને ખાઈ જાઓ.
ત્યાર પછી ઊંટ આગળ આવીને ઊંટે કહ્યું કે મહારાજ, હું મારું શરીર તમને પીરસું છું, મને મારી અને ખાઈ જાઓ મહારાજ. ત્યારે કાગડાએ કહ્યું કે મહારાજ, ઊંટ જો પોતે જાતે જ તમને પીરસાતો હોય તો તમારે ભોજન કરી લેવામાં કંઈ વાંધો નથી. આમ શિયાળ અને વરુએ પણ વાતમાં ટેકો આપ્યો. ત્યારે સિંહે ઊંટને ફાડી ખાધો.